હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એકદમ નવી રીતે માતાજી માટે સ્ટેટસ વિડીયો એડિટિંગ કરતા શીખીશું. હા મિત્રો, તમે તમારા કુળદેવી માતાજીનું સ્ટેટસ વિડીયો બનાવી શકશો એકદમ સરળ રીતે. આપ સૌને વિનંતી એક જ રહેશે મિત્રો કે વિડીયોને તમે પહેલેથી લઈ અને છેલ્લે સુધી દેખતા રહેજો, અને જો તમે મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે મિત્રો આ ચેનલ ઉપર તમને આવા જ વિડીયો દરરોજ જોવા મળી જશે. ઓકે, તો ચાલો મિત્રો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તમે નાનકડો ડેમો જોઈ લ્યો. ફૂલ ડેમો માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.
મારા કુળની માં કુળ તું ભેળી આડી પરતા મારે ગે વાડી મોગી મોગી.
તો મિત્રો, તમે ડેમોની અંદર જે પ્રકારનું સ્ટેટસ વિડીયો જોયું તે પ્રકારનો વિડીયો બનાવવા માટે તમારે શું કરવાનું છે, મેં તમને ડિસ્ક્રિપ્શનની અંદર બે પ્રીસેટ આપેલી છે. એક જે છે તે ઇફેક્ટ છે અને એક જે છે તે બીટ માર્ક છે. ઓકે, તો સૌપ્રથમ તમારે અહીંથી જે બીટ માર્ક છે તેને અહીંથી ઓપન કરી લેવાના છે. બીટ માર્ક તમે ઓપન કરશો એટલે આ રીતે અહીંથી બીટ માર્ક ઓપન થઈ જશે. દેખી શકો છો કંઈક આ પ્રકારનું જેમાં તમને સોંગ મળશે. તો હવે સૌપ્રથમ તમારે શું કરવાનું છે, એની અંદર આ રીતે અહીંથી પ્લસના આઇકન ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિમ્પલ અહીંથી મીડિયા પર જવાનું રહેશે. મિત્રો, મીડિયા ઉપર ગયા પછી તમારે જે પણ માતાજીનું સ્ટેટસ વિડીયો બનાવવાનું હોય તે માતાજીનું ફોટો તમારે આ રીતે લઈ લેવાનો રહેશે. ફોટાને મિત્રો એડ કર્યા બાદ શું કરવાનું છે, ઉપર જે તમને અહીંથી ત્રણ લાઈન જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે અહીંથી ફિલ કમ્પોઝિશન એરિયા લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. આટલું થઈ ગયું. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર તમારે ક્લિક કરી દેવાના રહેશે અને ત્યાર પછી તમારે આ રીતે અહીંથી બીટ માર્કના લાસ્ટ પર જવાના રહેશે અને આપણું જે ફોટો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ ઓપ્શન જે અહીંથી તમને જોવા મળે છે તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. ઓકે, આટલું થઈ ગયું મિત્રો. હવે શું કરવાનું છે, તમારે ફરીથી આ રીતે અહીંથી તમારે સ્ટાર્ટિંગ પર આવવાનું રહેશે. સ્ટાર્ટિંગ ઉપર આવ્યા બાદ મિત્રો જે પ્લસનો આઇકન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને આ રીતે અહીંથી તમારે એક શેપ લઈ લેવાની રહેશે. આ રીતે મિત્રો શેપ લીધા પછી આ જે શેપ છે તેને તમારે અહીંથી ફૂલ સ્ક્રીનની અંદર શેર કરવાની રહેશે. તેના માટે અહીંથી ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ફિલ કમ્પોઝિશન એરિયા પર અહીંથી ક્લિક આ રીતે કરી દેશું. આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે, ફરીથી તમારે અહીંથી કલર એન્ડ ફિલ ઉપર જવાનું રહેશે. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કર્યા બાદ આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક કરી દેવાના રહેશે. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા બાદ આ રીતે અહીંથી એક કલર તમારે નીચેની સાઈડ રાખવાનો રહેશે કંઈક આ રીતે, અને એક કલર તમારે અહીંથી આ રીતે ઉપરની સાઈડ રાખવાનો રહેશે કંઈક આ રીતે. તેનું શું કરવાનું છે, જે અહીંથી બ્લેક કલર છે તેને ઉપર અહીંથી ક્લિક કરી અને આ જે ઓપ્શન તમને જોવા મળે છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ કરી લેવાના રહેશે કંઈક આ રીતે, એટલે રિમૂવ થઈ જશે. ત્યારબાદ જે વ્હાઇટ કલર છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તેને તમારે અહીંથી બ્લેક આ રીતે કરી દેવાના છે, એટલે કંઈક આ રીતે અહીંથી થઈ જશે. તેને અહીંથી તમારે સિમ્પલ બેક કરી અને ખાલી જગ્યા ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. આટલું થઈ ગયું. તેને આપણે ફરીથી આ રીતે બીટ માર્કના લાસ્ટ પર જઈશું અને આપણે જે શેપ એડ કરેલ છે તેની ઉપર ક્લિક કરી આ ઓપ્શન છે તેની ઉપર અહીંથી એક ક્લિક આ રીતે કરી દઈશું. ઓકે મિત્રો, આટલું થઈ ગયું. હવે શું કરવાનું છે, ફરીથી જે ફોટો છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને તમારે સિમ્પલ અહીંથી જવાના છે ઇફેક્ટ પર.
ઇફેક્ટ ઉપર ગયા પછી મિત્રો સિમ્પલ તમારે અહીંથી એડ ઇફેક્ટ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. ઓકે, તેની ઉપર ક્લિક કર્યા પછી અહીંથી આજે તમને અહીંથી બ્લરવાળો એક ઇફેક્ટ મળે છે, તેને સિમ્પલ તમારે આની અંદર એડ કરી દેવાના છે. તેને મિત્રો એડ કર્યા પછી તેને તમારે આ રીતે અહીંથી કંઈક આ પ્રકારનું તમારે સેટ કરી દેવાનું છે. દેખી શકો છો અહીંથી તમે આ ઝીરો પોઈન્ટ એકસો પચ્યાસી. ઓકે, તેના અહીંથી આપણે ખાલી જગ્યા ઉપર અહીંથી ક્લિક કરી દઈશું. આટલું થઈ ગયું. તેના અહીંથી તમારે સિમ્પલ બેક કરવાનું રહેશે અને આપણી જે પ્રીસેટ છે ઇફેક્ટવાળી તેને તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. તેને ઓપન કર્યા બાદ મિત્રો શું કરવાનું છે, આ જે ઓપ્શન તમને અહીંથી જોવા મળે છે તેની ઉપર અહીંથી ક્લિક કરી અને અહીંથી સિલેક્ટ ઓલ લેયર લખેલ છે તેની ઉપર તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાના છે. તેન ફરીથી તમારે આ ઓપ્શન ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને અહીંથી કોપી લેયર લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. ઓકે, તેને અહીંથી આ રીતે બેક કરવાના છે અને તમારો જે બીટમાર્ક છે તેને અહીંથી ઓપન કરી લેવાના છે. બીટમાર્કને મિત્રો ઓપન કર્યા પછી આ જે ઓપ્શન છે તેની ઉપર અહીંથી ફરીથી ક્લિક કરીશું અને મિત્રો અહીંથી પેસ્ટ લેયર લખેલ છે તેની તેની ઉપર તમારે અહીંથી ક્લિક આ રીતે કરી દેવાના છે. એટલે મિત્રો કંઈક આ રીતે અહીંથી થઈ જશે. હવે શું કરવાનું છે મિત્રો, આપણે જે ઇફેક્ટ એડ કરેલ છે તેની અંદર એક ગ્રુપ છે કંઈક આ પ્રકારનું, તો તમારે અહીંથી ગ્રુપ ઉપર ક્લિક કરી અને અહીંથી એડિટ ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાના છે. એડિટ ગ્રુપ ઉપર મિત્રો તમે ક્લિક કરશો એટલે તમારી સમક્ષ આ રીતે અહીંથી આવી જશે. તેનું શું કરવાનું છે, ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અને તમારે મીડિયા પર જવાનું રહેશે અને મિત્રો પહેલાં તમે જે ઇમેજ એડ કરેલ હતો તે ઇમેજ સેમ તમારે ફરીથી એની અંદર આ રીતે એડ કરી લેવાની રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને આ જે ફોટો છે તેને તમારે આ રીતે અહીંથી નીચેની સાઈડ અહીંથી કરી લેવાની રહેશે. ઓકે, આ રીતે ઇમેજ ઉપર હોલ્ડ કરી અને આ રીતે તમારે કરી દેવાની રહેશે. તેના આ રીતે અહીંથી લાસ્ટ પર જવાનું રહેશે. ફોટા ઉપર ક્લિક કરી અને આ ઓપ્શન છે તેની ઉપર અહીંથી ક્લિક આ રીતે કરી દેવાનું રહેશે. તેને અહીંથી ખાલી જગ્યા ઉપર ક્લિક કરી અને તમારે બેક કરી દેવાનું રહેશે. ઓકે, આટલું થઈ ગયું. તેને તમે તમારો જે પણ લોગો હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. ઓકે મિત્રો, હવે તમે આની અંદર તમારો લોગો એડ કરવાનું હોય તો તમે તમારો લોગો અથવા નામ એડ કરી શકો છો. વિડીયો અહીંથી એકદમ રેડી થઈ ચૂક્યો છે. હું તમને પ્લે કરીને બતાવું. ધેન તમે આ રીતે અહીંથી ડાયરેક્ટ મોબાઈલની અંદર વિડીયોને સેવ કરી શકશો. તો મિત્રો બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દીધું છે, તમારે ઇમ્પોર્ટ કરી લેવાના છે. વધુ મટીરિયલ માટે તમે મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો.